સુરત લિંબાયતમાં ચુડેલ માતા અને મામા દેવની સાલગીરીની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને લીમડાના ઝાડ સાથે ચૂંદડી બાંધી આસ્થા બાધા ઉતારી પ્રસાદ ગ્રહણ કરી હતી. સુરતમાં લિંબાયત વિસ્તારમાં આવેલા શિવકૃપા સોસાયટી, નીલગિરી ગોડાદરા ખાતે મા ચુડેલ માતાજીનું અલૌકિક મંદિર આવેલું છે. આ મંદિરમાં ગત મંગળવારે ચુડેલ માતાજી અને મામાદેવની પાંચમી સાલગીરાની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે માતાજી અને મામાદેવને સોળ શણગાર કર્યા હતા, તેમજ મંદિરને ઝળહળતી રોશનીથી સુશોભન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભજન કીર્તન અને ભજન ભંડારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં પરિસરમાં આવેલા લીમડાના ઝાડ સાથે ભક્તોએ ચૂંદડી બાંધી પોતાની બાધા આખડીની માનતા પણ ઉતારી હતી અને મા ચુડેલના આશીર્વાદ મેળવી મામાદેવના દર્શન કર્યા હતા. જ્યારે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું અને દરેક ભક્તોએ માતાજીના દર્શન કરી આશીર્વાદ સાથેની ધન્યતા અનુભવી હતી અને સમગ્ર મંદિર જય માતાજીના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું.